તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે ચેલેન્જ પર રાખેલી છે કે પાંચ જણા પાટા પર ઊભા રહ્યા ને પાંચ જણા અંદર ને પાંચ જણા બહાર. તો પાંચ જણા બહાર ઊભા છે, એમને અંદર લઈને દડો દઈને આઉટ કરવાના છે. તો ટીમ પાડવાની છે. તો યુવરાજ આવી જાય ટીમ પાડવા.
ચાલો હડો, હવે ટીમ પાડી દઈએ. આવી જાઓ યુવરાજ.
ઉપેન્દ્ર,
કેશવ,
ટીકુ,
સિદ્ધરાજ,
દીપક,
કરણ,
સતરશ્યામ,
રાજવીર.
ટોસ ઉડાડો.
ટોસ કરી દઈએ, ઉભા રહો.
રૂપિયો કોના કાંઈ છૂટો નહીં હોય નહીં.
રૂપિયો નહીં લાગો ભાઈ. તો ભાઈ સારું કોઈ ઉડાડી. શું બોલજો?
હિન્દી ઇંગ્લિશ આવ્યું તો આપણે બહાર
અમારી પેલા ટોસ આ જીતી છે, અમે ટોસ જીતી ગયા છો. લે હડો, લે હડો.
તો તમે અંદર જતા રહો હાડો. તો ભૂપેન્દ્ર ગોઠવાઈ તો હાડો આપણે. તો મિત્રો, અમારી ટીમ ગોઠવાઈ ગઈ છે. તો પણ તમને એક વખત હું સમજાવી દઉં કે અમે હાલ રાઉન્ડ ની બહાર ઊભા છે. તો અમારે આ પાંચ જણાને દેવાનો ફૂટબોલ, જે નડશે એ આઉટ બહાર નીકળી જાય અને પછી ઓછા સેકન્ડમાં જે પાંચ જણાને પાડશે એ ટીમ વિજેતા ગણાય. એટલે તો દીપક
પારો માર માર ચાલુ કરો. કર દઉં ચાલુ?
આવ આવ કર દો.
હા, હું સ્ટાર્ટ કરું એટલે ચાલુ કરજો ફૂટબોલ દેવાનું. તો એ સ્ટાર્ટ.
દે ભૂપેન્દ્ર.
ફૂટબોલ એટલો અધેર નહીં નાખવાનો, ફટોફટ.
Out. Rajveer out.
Out થઈ જાય, બહાર બેસી જાય હો. ફૂટબોલ થોડો માપનો નાખવાનો એટલે શેટું લેવા ના જવું પડે તમારે.
ચાર જણા આયા જુઓ. આઉટ.
થઈ ગયા, આઉટ થઈ ગયા.
ત્રણ જણા અમે વધ્યા છો.
એક મિનિટ થઈ છે હજુ હો.
હવે અમે ત્રણ જણા વધ્યા છો, બે જણા આઉટ થઈ ગયા છે.
દીપક.
જલ્દી અરે
આપણી ટીમ જ છે, ચિંતા ના કરો. દે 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 ભૂપેન્દ્ર દે.
બચી ગયો લાગી લાગી. ત્રણ જણા આલ્યા જબર.
થોડો આસ્તે ફૂટબોલ નાખો એટલે તમારે શેટું લેવા ના જવું પડે.
આઉટ
તો તમારે થઈ છે 2 મિનિટ ને 15 સેકન્ડ.
ચિંતા ન કર, હું જીતાડ્યો હવે એકલો શું હું હવે. આઉટ તો
એટલે જબર મજા આવે હોય યાર.
આ તો જીતી જ જા, મને એવું લાગે.
Stop stop. તો તમારે થઈ છે 2 મિનિટ અને 54 સેકન્ડ. જોઈ લો,
તો મેં કોશિશ કરી દીધી છે બહુ કરી.
2 મિનિટ ને 54 સેકન્ડ.
Not કઈ લખી નાખો. પેલો હું રહી ગયો એટલે હું જીતી ગયો.
તો
એટલે હું તો બહુ પડી ગયો તો ન કે હું જીતી તો આ ચેડેથી વાર કરી દીધો દલુભાઈ.
હા,
લખો.
તો લખી દો, તમારે પહેલો નંબર હતો ને રાઉન્ડ નો.
હા, હું લખી દઉં.
લખી દો પત્તા ઉપર કોઈ બી.
કેટલી મિનિટ થઈ?
મિનિટ થઈ 2 મિનિટ અને 54 સેકન્ડ.
54.
સેકન્ડ. રેડી? યુવરાજ વાની ટીમ. યુવરાજ, બધા માણસો ગોઠવી નાખો પેલા કમ્પ્લીટ. તમે શું કહેવા માંગો?
હા, જીતવાનું છે અમારે ફાઇનલ.
જીતવાનું એમ?
એને લઈને હું જીતાડ્યું તો.
ઈવને કેટલો ટાઈમ છે ખબર હે?
કેટલો?
2 મિનિટ અને 54 સેકન્ડ.
તો 2 મિનિટ અને 54 સેકન્ડ થયા છે અમારે. તો હીરા અમને ઓછા સેકન્ડમાં આઉટ કરશે તો હીરા વિજેતા ગણાય, ન કે અમારાથી વધારે એને સેકન્ડ જતા રહી તો હીરા હારી ગયા કહેવાય. તો 500 રૂપિયા ઇનામ પર રાખેલું છે. તો તમે સેકન્ડ ચાલુ કરો તો હું સ્ટાર્ટ કહું.
હા, તો ચલો કરી દઈએ સ્ટાર્ટ. મારે જો થઈ ગયું સ્ટાર્ટ, કરી દો.
રાજવી, જલ્દી આવ કરે જરા.
જીતેન્દ્ર આઉટ થઈ ગયો છે.
રાજીવ, જા જા.
દીપક જાડો હશે પણ મહેનત કરે છે.
ભૂપેન્દ્ર આઉટ થઈ ગયા.
આઉટ થઈ ગયા. દીપક કેટલા ઉડે છે તમે, જાડો હતો. હા, અમે જીતી જ જવાના છે. વાહ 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 વાહ, દીપુ દીપુ દીપુ.
તો તમારે 1 મિનિટ થઈ ગઈ છે.
ગાયો ગા ગાયો ગા, વાહ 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 વાહ.
આઉટ થઈ ગયા. એ આઉટ છે, આવો તો સાચું બોલી જાજો હો.
મિત્રો, બધા એમ કહેતા કે દીપક આઉટ છે, આઉટ છે, પણ અમે કેમેરામાં ચેક કર્યું તો દીપક આઉટ છે. તો સેકન્ડ ચાલુ કરો એટલે ચાલુ હેડો.
સ્ટાર્ટ. વાહ વાહ વાહ. 2 મિનિટ થઈ ગઈ છે. Out. Stop stop. તો તમારે થઈ છે 2 મિનિટ અને 13 સેકન્ડ, એટલે તમારી ટીમ વિજેતા થઈ ગઈ છે. જો
અમારી ટીમ વિજેતા થઈ ગઈ છે. યુવરાજ ની ટીમ હારી ગઈ છે, અમારી ટીમ વિજેતા થઈ ગઈ છે.
તમારે કેટલા સેકન્ડ હતા? કેટલી મિનિટ
2:54.
બતાવી દો. 2 મિનિટ ને 54 સેકન્ડ એમ ને? તો તમે આઉટ કર્યા અમને 2 મિનિટ ને 13 સેકન્ડમાં, એટલે તમારી ટીમ વિજેતા થઈ ગઈ છે યુવરાજ. તો 500 રૂપિયા ઇનામ.
અમારા રાજવીરે 3 વિકેટો લઈ લીધી છે ફૂટબોલમાં.
તો તમારું શું કેવું છે?
હું તો થાચી ગયો તો થાચી ઉડી ઉડી.
એવું એમ?
હા, તમે થાચી રહ્યા, મેં જેટલી કોશિશ કરી હતી કે
પણ સારું રમ્યા તમે હો.
મજા આવી રમવાની?
મજા મજા.
તો આપણે ઇનામ કેટલું રાખેલું હતું?
500 રૂપિયા.
500 રૂપિયા ઇનામ રાખેલું હતું.
તો આજે મિત્રો ચેલેન્જ પર રાખેલી હતી એક નંબર. શું મજા આવી ગઈ રમવાની. તો જીતી ગઈ છે યુવરાજીયાની ટીમ. તો એમના 500 રૂપિયા આપી દો.
લાવણી તો ગણેલા જ છે અમારા પૈસા. લાવો તમે.
ચોક વધારે આવી ગયા તો.
વધારે ના આવી ને એમ તો.
તમે અમાર કડક નોટ લાવો.
તો શું કહેવા માંગો મિત્રો બીજું હવે તમે?
તો લ્યો, આપણે 100-100 રૂપિયા આપી દઉં તમને.
બીજું મારી કડક કડક નોટ લાવજો આ તો મેં.
લ્યો તમારી પેલા કડક નોટ.
હા, જો કડક કડક તો આઈ મારા બેટા લઈ ગયા આજ તો આર્યા હો. તો સારું હેડો, જીતી ગયા ને?
મારે તો બીજા મેળવા દો પેલા, મારા પૈસા પડતા જ હોય છે યાર.
તો કીધે વાતી ના આવો. હું ના પાડે હે.
વધેલો જ છે. એક નંબર ચેલેન્જ હતી.
તમે પેલા લાઈક કર.
શું મિત્રો, તમે રમવા આવ્યા ને જોવાની મજા પણ આવી જત. એટલે અમારા વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો, પણ સપોર્ટ તો કરતા રહેજો. જય માતાજી મિત્રો.